નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર, જેની લાખો નહીં કરોડો ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો હવે ક્યારે આવશે અને આ વખતે શું મળશે ડબલ ખુશખબર, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની રાહ હવે અંતિમ તબક્કામાં છે. જૂની ચૂકવણી પેટર્ન પ્રમાણે આગામી હપ્તો માર્ચ અથવા એપ્રિલ બે હજાર છવ્વીસ દરમિયાન ખેડૂતોના ખાતામાં જમા થવાની સંભાવના છે. કેન્દ્ર સરકારે અત્યાર સુધીમાં પીએમ કિસાનના એકવીસ હપ્તા રિલીઝ કરી દીધા છે. આ યોજના ખેડૂતો માટે માત્ર સહાય નથી, પરંતુ ખેતી ખર્ચ માટે મહત્ત્વનો આર્થિક ટેકો છે. સરકારી નિયમો પ્રમાણે પીએમ કિસાનના પૈસા વર્ષમાં ત્રણ વાર આપવામાં આવે છે: એપ્રિલથી જુલાઈમાં, ઓગસ્ટથી નવેમ્બરમાં અને ડિસેમ્બરથી માર્ચમાં. છેલ્લો હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં મળ્યો હતો, એટલે હવે આગામી હપ્તો ડિસેમ્બરથી માર્ચના ચક્રમાં આવે છે. જૂની પેટર્ન અને સરકારી તૈયારીઓ જોતા એવું અનુમાન છે કે માર્ચ અથવા એપ્રિલ બે હજાર છવ્વીસની શરૂઆતમાં બાવીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે. હવે વાત કરીએ સૌથી મોટી અટકળની, તો એક ફેબ્રુઆરીએ આવનારા સામાન્ય બજેટમાં ખેડૂતો માટે ખાસ જાહેરાત થઈ શકે છે. હાલમાં પાત્ર ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા મળે છે, બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા. મોંઘવારી અને ખેતી ખર્ચ વધતા લાંબા સમયથી સન્માન નિધિની રકમ વધારવાની માંગ થઈ રહી છે, એટલે એવી ચર્ચા છે કે આ બજેટમાં પીએમ કિસાનની રકમમાં વધારો થઈ શકે છે. જો આવું થાય તો કરોડો ખેડૂત પરિવારોને મોટી રાહત મળશે. ઘણીવાર એવું જોવા મળે છે કે હપ્તો જાહેર થાય છે પણ પૈસા ખાતામાં નથી આવતા. મુખ્ય કારણ છે ઈ કેવાયસી પૂર્ણ ન હોવી. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે આગામી હપ્તો માત્ર ઈ કેવાયસી પૂર્ણ કરનાર ખેડૂતોને જ મળશે. જો હજી સુધી તમે ઈ કેવાયસી નથી કરી તો તરત કરી લો. પદ્ધતિ ખૂબ જ સરળ છે. તમારે P M Kisan dot G O V dot in website ઉપર જવાનું છે. ત્યાં ઈ કેવાયસી એક વિકલ્પ જોવા મળશે, એ પસંદ કરવાનો છે. ત્યારબાદ ત્યાં તમારે આધાર નંબર દાખલ કરવાનો છે અને ઓટીપી નાખીને તમારે વેરિફિકેશન કરવાનું છે. જો મોબાઈલ નંબર આધાર સાથે લિંક છે તો ઘર બેઠા જ તમે ઈ કેવાયસી તમારું થઈ જશે. ટૂંકમાં કહીએ તો બાવીસમો હપ્તો માર્ચ એપ્રિલ બે હજાર છવ્વીસની વચ્ચે શક્યતા છે આવવાની, બજેટમાં રકમ વધવાની શક્યતા છે અને ઈ કેવાયસી ફરજિયાત છે. તો જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ખાસ ખેડૂત મિત્રો સાથે આ શેર કરજો અને આવી જ કામની ખબર માટે અમારી સાથે જોડાઈ રહેજો. એટલા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.